નમસ્કાર મિત્રો, શાસ્ત્રને સંગાથે અમારી યુટ્યુબ ચેનલના દરેક દર્શક મિત્રોને જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજના આપણે આ વિડીયોમાં વાત કરીશું મકર સંક્રાંતિ સંબંધિત બાબતો. આગામી દિવસોમાં મકર સંક્રાંતિ આવી રહી છે, અર્થાત સૂર્ય મહારાજ છે, સૂર્યદેવ છે, એ મકર રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. અને હિન્દુ ધર્મ પરંપરા પ્રમાણે સૂર્ય મહારાજ જ્યારે મકર રાશિમાં પ્રવેશ કરે છે એ ખૂબ શુભ માનવામાં આવે છે. અત્યાર સુધી ધન રાશિમાં સૂર્ય મહારાજ હોય છે અને એ ધન રાશિમાં આપણે ધનારક એટલે કે કમૂરતા કહેતા હોય છે, અર્થાત કોઈ શુભ કામ કરતા નથી ધનના સૂર્યમાં. એ જ સૂર્યદેવ હવે પછીના દિવસોમાં એટલે કે તારીખ 14ની રાત્રિએ, આમ જોઈએ તો 15 તારીખ થઈ જશે, કારણ કે 14 તારીખની રાત્રિએ લગભગ 2:45 વાગ્યાની આસપાસ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે, અર્થાત 15 તારીખ થઈ જશે. તો આ આગામી દિવસોમાં આવનાર મકર સંક્રાંતિ 15 તારીખે રહેશે. તો 14 તારીખની રાત્રિના 12 વાગ્યા પછી 15 તારીખ થઈ જશે અને લગભગ 2:45 વાગ્યાની આસપાસ સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરશે. અને આ મકર સંક્રાંતિ પર્વનું આપણા ધર્મમાં ખૂબ વિશેષ મહત્વ રહ્યું છે. અર્થાત જે ધનારક છે એ અહીંયા ધનારકની પૂર્ણાહુતિ થઈ અને મકર સંક્રાંતિ શરૂ થાય છે, એટલે કે શુભ દિવસો શરૂ થાય છે, શુભ મુહૂર્તો, શુભ લગ્નો એ બધા શરૂ થતા હોય છે. તો કમૂરતાનો અહીંયા અંત અને સારા મુહૂર્તોનું શરૂઆત એટલે મકર સંક્રાંતિ. વિશેષ કરીને મકર સંક્રાંતિના દિવસે દાન કરવાનું ખૂબ મહત્વ હોય છે. જ્યારે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે ત્યારે ખૂબ દાન કરવું એવો આપણો ધર્મમાં મહિમા છે. ઘણી જગ્યાએ દાનના મહિમા બતાવેલા છે શાસ્ત્રમાં. એમાંનો એક છે, જ્યારે સૂર્ય મકર રાશિમાં પ્રવેશ કરે ત્યારે જે દાન કરવામાં આવે છે એ અક્ષય દાન માનવામાં આવે છે. તો અને આપણે આપણી પરંપરા પ્રમાણે લગભગ હિન્દુ ધર્મમાં બધા લોકો સંક્રાંતિના દિવસે, મકર સંક્રાંતિના દિવસે દાન કરતા હોય છે. તો આ મકર સંક્રાંતિને દિવસે આપણે શું દાન કરીશું? તો તમારી રાશિ પ્રમાણે તમે કયું દાન કરી શકો, આપની રાશિ પ્રમાણે જો આપ દાન કરશો તો એ વિશેષ રહેશે, એ ઉત્તમ રહેશે. તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે આપની રાશિ પ્રમાણે આપે કયા વસ્તુ, વસ્ત્ર, વાસણ અને એમનું દાન કરવું. દરેક વ્યક્તિ માટે તલનું દાન કરવું શ્રેષ્ઠ છે. તલને હવિષ્યા એટલે કે યજ્ઞના આહુતિમાં આપનાર તલ છે, તો શ્રેષ્ઠ દાન તો તલનું કહ્યું છે, એટલે તલનું દાન તો દરેક લોકોએ કરવું જ. વિશેષ કરીને આપ શું દાન કરી શકો એ આજના વિડીયોમાં હું તમને કહીશ. તો મિત્રો, મકર સંક્રાંતિ અર્થાત 15 તારીખે સવારે 7:30 વાગ્યાથી સાંજ સુધી પુણ્યકાલ રહેશે. યાદ રાખજો, 15 તારીખે આ વખતે પુણ્યકાલ છે, તો 15 તારીખે આપે દાન કરવાનું રહેશે. 15 તારીખે સવારે 7:30 પછી આપ દાન કરશો. અને કયું દાન કરશો તો આવો મિત્ર, સૌપ્રથમ વાત કરીએ મેષ રાશિના જાતકની. તો મેષ રાશિના જાતકે આ મકર સંક્રાંતિમાં શું દાન આપવું જોઈએ? જો મેં પહેલા કહ્યું એમ આપની રાશિ પ્રમાણે આપ દાન કરો તો એ ખૂબ શ્રેષ્ઠ રહેશે. દાન કરવું શ્રેષ્ઠ છે, કોઈ પણ વસ્તુનું દાન કરવું એ પણ શ્રેષ્ઠ છે, પણ રાશિ પ્રમાણે કયું દાન કરવું એમનું વિશેષ મહત્વ રહ્યું છે. તો મેષ રાશિના જાતકે પીળા રંગને સંબંધી દાન કરવું. આ સંક્રાંતિ માટે આપે પીળા રંગને લગતી વસ્તુઓનું દાન કરીશો તો આપના માટે શ્રેષ્ઠ રહેશે. પીળા રંગની અંદર ધાન્યમાં આપ ચણાની દાળ આપી શકો છો, પીળા વસ્ત્ર આપી શકો છો, પીળા રંગને લગતી કોઈ પણ વસ્તુ આપ મિત્રો આપી શકો છો. અને જો આપ વાસણ દેવા માંગતા હો તો તમારે પિત્તળનું વાસણ, પિત્તળનો દીવડો વગેરે આવે છે પિત્તળના વાસણો, એ પિત્તળનું વાસણ દેવું એ મેષ રાશિના જાતક માટે શ્રેષ્ઠ રહેશે. આપનો ભાગ્યોદય અવશ્ય થશે. તો મેષ રાશિના જાતકે પીળા રંગને સંબંધી દાન કરવું એ આ સંક્રાંતિમાં શ્રેષ્ઠ છે. વાત કરીએ વૃષભ રાશિના જાતકની, તો વૃષભ રાશિના જાતક માટે કયું દાન કરવું શ્રેષ્ઠ છે? તો મિત્ર, આ સંક્રાંતિના દિવસે વૃષભ રાશિના જાતકો માટે લાલ રંગને સંબંધી દાન કરવું શ્રેષ્ઠ છે. આપ લાલ વસ્તુનું દાન કરી શકો છો, લાલ કાપડ દઈ શકો છો, લાલ ધાન્યમાં આપ ઘઉં દઈ શકો છો, આપ ગોળનું દાન કરી શકો છો અને આપ લાલ તલનું દાન, તલનું દાન તો શ્રેષ્ઠ જ છે, તો લાલ તલ પણ આવતા હોય છે, લાલ તલનું દાન કરવું પણ શ્રેષ્ઠ છે. આપ જો વાસણ દેવા માંગતા હો તો ત્રાંબાનું વાસણ આપના માટે શ્રેષ્ઠ છે. તો વૃષભ રાશિના જાતક માટે ત્રાંબાનો કળશ અથવા કોઈ પણ ત્રાંબાની વસ્તુ આપ દાનમાં આપી શકો છો, ગોળ, ઘઉં ઇત્યાદિ આપ દાનમાં આપી શકો છો. એ લાલ રંગને લગતી વસ્તુનું દાન કરવું એ વૃષભ માટે શ્રેષ્ઠ નીવડે છે, એમનો ભાગ્યોદય થાય છે. ત્યારબાદ વાત કરીએ મિથુન રાશિના જાતકની. મિથુન રાશિના જાતકોએ સફેદ વસ્તુ, સફેદ રંગને લગતી વસ્તુઓનું દાન કરવું એ શ્રેષ્ઠ છે. આપ સફેદ વસ્તુઓમાં ચોખા આપી શકો છો, ખાંડ આપી શકો છો, ઘી આપી શકો છો, સફેદ વસ્ત્ર આપી શકો છો અથવા પ્રિન્ટેડ વસ્ત્ર પણ આપ દાનમાં આપી શકો છો મિથુન રાશિના જાતક. અને આપ જો વાસણ દાનમાં દેવા માંગતા હો તો રૂપાનું વાસણ દાનમાં દેવું એ મિથુન રાશિના જાતક માટે શ્રેષ્ઠ નીવડશે. તો મિથુન રાશિના જાતકોએ ખાસ યાદ રાખવા જેવું કે સફેદ રંગને લગતી વસ્તુઓનું દાન આપવું મિથુન માટે શ્રેષ્ઠ નીવડશે. ત્યારબાદ વાત કરીએ કર્ક રાશિના જાતકની. તો કર્ક રાશિના જાતકોએ કાળું દાન કરવું એ શ્રેષ્ઠ છે. કાળા તલનું દાન આપના માટે ખૂબ જ શ્રેષ્ઠ અને ફળદાયક રહેશે. તો કાળા તલનું દાન કરવું અથવા કાળા વસ્ત્રનું દાન કરવું, કોઈ પણ કાળા રંગને લગતી વસ્તુઓનું આપ દાન કરી શકો છો. કાળા ધાન્યમાં અડદ ઇત્યાદિકનું પણ આપ દાન કરી શકો છો. અને આપ જો વાસણ દેવા માંગતા હો તો સ્ટીલનું વાસણ દેવું એ કર્ક રાશિના જાતક માટે શ્રેષ્ઠ છે. સ્ટીલના વાસણો આપ આપી શકો છો, પણ કર્ક રાશિના જાતકોએ ખાસ કાળા તલનું દાન અવશ્ય કરવું, કાળા વસ્ત્રોનું દાન કરવું એ કર્ક રાશિ માટે ખૂબ જ ભાગ્યોદય, ઉન્નતિ કરવાવાળું છે. તો ખાસ યાદ રાખે, કાળા રંગને લગતી વસ્તુઓનું દાન કર્ક રાશિ માટે. ત્યારબાદ વાત કરીએ સિંહ રાશિના જાતકની. તો સિંહ રાશિના જાતકોએ એમણે લાલ રંગને લગતી વસ્તુઓનું દાન કરવું શ્રેષ્ઠ છે. મેં પહેલા કહ્યું એમ લાલ કાપડ, ઘઉં ઇત્યાદિ આપ દાનમાં આપી શકો છો. આપે દાન કરવામાં જો વાસણનો ઉપયોગ કરવો હોય તો આપ ત્રાંબાનો કળશ, ત્રાંબાને લગતી વસ્તુઓ અથવા થાળી ઇત્યાદિ જે પણ ત્રાંબાની વસ્તુઓ આવે છે એ વાસણમાં આપ દાનમાં આપી શકો છો. લાલ રંગનું વસ્ત્ર, ઘઉં ઇત્યાદિ આપ દાનમાં આપો તો એ સિંહ રાશિના જાતક માટે શ્રેષ્ઠ છે. ત્યારબાદ વાત કરીએ કન્યા રાશિના જાતકની, તો કન્યા રાશિના જાતકોએ શું દાન કરવું? કન્યા રાશિના જાતકો માટે પીળા રંગને લગતી વસ્તુઓનું દાન કરવું શ્રેષ્ઠ છે. આપ ધાન્યમાં ચણાની દાળ આપી શકો છો, પીળા વસ્ત્રો આપી શકો છો, પીતાંબર ઇત્યાદિ આપ કોઈને લઈ દઈ શકો છો. અને આપે જો વાસણનું દાન કરવું હોય તો પિત્તળના વાસણનું દાન કરવું એ શ્રેષ્ઠ છે. તો કન્યા રાશિના જાતક માટે પીળો રંગ આ સંક્રાંતિના દિવસે આપવા જેવો છે. તો પીળા રંગની વસ્તુઓનું દાન કરવું અથવા તલનું દાન તો શ્રેષ્ઠ જ છે, તલનું દાન તો અવશ્ય કરવું, પણ સાથે સાથે પીળા રંગને લગતી વસ્તુઓનું દાન કરવું એ કન્યા રાશિ માટે શ્રેષ્ઠ નીવડશે. ત્યારબાદ વાત કરીએ તુલા રાશિની, તો તુલા રાશિના જાતકોએ સફેદ રંગનું લગતી વસ્તુઓનું દાન કરવું શ્રેષ્ઠ છે. તુલા રાશિના જાતક છે એ ચોખા, ઘી, ખાંડ ઇત્યાદિ વસ્તુઓનું દાન કરી શકે છે, સફેદ કાપડનું દાન કરી શકે છે. અને જો આપ વાસણ દેવા માંગતા હો તો રૂપાનું વાસણ દેવું એ આપના માટે શ્રેષ્ઠ છે. તો તુલા રાશિના જાતકોએ શ્વેત વસ્તુઓનું, સફેદ રંગ સાથે સંબંધિત કોઈ પણ વસ્તુઓનું દાન કરવું શ્રેષ્ઠ છે. અને સફેદ તલ, એ તલ તો સફેદ અવશ્ય મળતા હોય છે અને એ દાન કરવું, તલનું દાન કરવું એ એના માટે શ્રેષ્ઠ રહેશે. ત્યારબાદ વાત કરીએ વૃશ્ચિક રાશિના જાતકની, તો વૃશ્ચિક રાશિના જાતકોએ કાળી વસ્તુઓનું દાન કરવું શ્રેષ્ઠ છે. કાળા તલનું ખાસ દાન કરવું વૃશ્ચિક રાશિવાળાએ. ત્યારબાદ કાળું કાપડ અથવા કોઈ પણ કાળા રંગને લગતી વસ્તુઓનું આપ દાન કરી શકો છો. આપ અડદનું દાન પણ કરી શકો છો, કાળું ધાન્ય આપ દાનમાં આપી શકો છો. અને આપે જો વાસણ દાનમાં આપવું હોય તો સ્ટીલનું વાસણ દાનમાં આપવું એ શ્રેષ્ઠ છે. તો આપ વૃશ્ચિક રાશિના જાતકોએ કાળી વસ્તુઓનું દાન કરવું આ સંક્રાંતિના દિવસે શ્રેષ્ઠ છે. ત્યારબાદ વાત કરીએ ધન રાશિના જાતકની, તો ધન રાશિના જાતકોએ લાલ વસ્તુઓનું દાન કરવું એ શ્રેષ્ઠ નીવડશે. આપ લાલ વસ્ત્ર, ઘઉં ઇત્યાદિકનું દાન કરી શકો છો. અને આપે જો વાસણ દાનમાં આપવાની ઈચ્છા હોય તો ત્રાંબાનું વાસણ દેવું એ શ્રેષ્ઠ છે. લાલ તલનું દાન દેવું એ પણ શ્રેષ્ઠ છે. ત્રાંબાના પાત્રમાં લાલ તલ ભરી અને ધન રાશિના જાતકો જો કોઈ જરૂરિયાતમંદને આપશે તો એમનો ભાગ્યોદય અવશ્ય થશે. આ સંક્રાંતિના દિવસે આટલું કરવાથી એમનો ભાગ્યોદય થાય છે. સંક્રાંતિના દિવસે દાન કરવાનું વિશેષ મહત્વ રહ્યું છે. તો ધન રાશિના જાતકો આવી રીતે પોતાનું દાન આપી શકે છે. ત્યારબાદ વાત કરીએ મકર રાશિની, તો મકર રાશિના જાતકોએ શ્વેત વસ્તુ અર્થાત સફેદ વસ્તુઓનું દાન કરવું શ્રેષ્ઠ છે. સફેદ વસ્તુઓમાં આપ ચોખા, ખાંડ, ઘી ઇત્યાદિ આપી શકો છો. આપ વાસણ દાન કરવું હોય તો રૂપાનું વાસણ આપ દાનમાં આપી શકો છો અને ખાસ કરી અને સફેદ તલનું દાન આપ અવશ્ય કરશો, કારણ કે સફેદ તલ છે એ શ્રેષ્ઠ દાન છે અને આપના રાશિને યોગકારક આ વખતે સફેદ વસ્તુ છે, તો આપ તલનું દાન અવશ્ય કરશો. મેં પહેલા પણ કહ્યું હતું એમ કે આપ એ વાસણમાં રૂપાના પાત્રમાં તલ ભરી અને ગમે તે જરૂરિયાતમંદને દાનને યોગ્ય હોય એમને આપ આપી શકો છો. તો આવી વસ્તુ મકર રાશિના જાતકોએ સફેદ વસ્તુનું દાન કરવું. ત્યારબાદ વાત કરીએ કુંભ રાશિની, તો કુંભ રાશિના જાતકોએ પીળા રંગને લગતી વસ્તુઓનું દાન કરવું. આપ ચણાની દાળ આપી શકો છો, આપ પીળા વસ્ત્રો આપી શકો છો અથવા પીળા રંગને સંબંધિત કોઈ પણ વસ્તુઓ આપ આપી શકો છો. આપે જો વાસણનું દાન કરવું હોય તો પિત્તળના વાસણનું દાન કરવું એ કુંભ રાશિના જાતક માટે શ્રેષ્ઠ છે. આપની રાશિ પ્રમાણે આ સંક્રાંતિના દિવસે કુંભ રાશિના જાતકોએ પિત્ત રંગ અથવા અર્થાત પીળા રંગને લગતી, પીળા રંગને સંબંધી કોઈ પણ વસ્તુઓનું દાન આપી શકો છો. અને અંતે વાત કરીએ મીન રાશિના જાતકની, તો મીન રાશિના જાતકોએ આ વર્ષે સંક્રાંતિના દિવસે કાળું દાન કરવું શ્રેષ્ઠ છે. કાળા તલ, કાળું કાપડ ઇત્યાદિ આપ આપી શકો છો. આપ ધાન્યમાં અડદ પણ આપી શકો છો અને આપ જો વાસણ દેવા માંગતા હોય તો સ્ટીલનું વાસણ દાનમાં દેવું એ મીન રાશિના જાતક માટે શ્રેષ્ઠ છે. કાળા વસ્તુ અથવા કાળા રંગને સંબંધી દાન કરવાથી મીન રાશિનો આ વર્ષે ભાગ્યોદય થશે. મિત્રો, સંક્રાંતિના દિવસે દાન દેવું એ શ્રેષ્ઠ છે. આપણા હિન્દુ ધર્મ પરંપરા પ્રમાણે દાનનો મહિમા બતાવ્યો છે અને દાન દેવા માટેનો એ દિવસ નક્કી કરવામાં આવ્યો છે, તો એ દિવસે આપે આપની રાશિ પ્રમાણે દાન કરી શકો એ ઉદ્દેશ્યથી મેં આપને આ રાશિ પ્રમાણેની માહિતી આપી. દાન અવશ્ય કરશો, તલનું દાન અવશ્ય આપવું. તલનું દાન સર્વથા શ્રેષ્ઠ બતાવ્યું છે, તો તલનું દાન દેવું, તલ ખાવા તે દિવસે જલમાં તલ નાખી અને એ જલથી સ્નાન કરવું, આવો બધો વિશેષ મહિમા સંક્રાંતિનો છે. તો આ પર્વને આપણે આનંદથી ઉજવીએ અને આવી રીતે દાન અને ધર્મ સાથે આ પર્વ ઉજવીએ એવા ભાવ સાથે દરેક દર્શક મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.